મૂંગા પશુઓ અને આખલાઓ ગમે ત્યારે રાહદારીઓ અને વાહન ચાલકોને મોટું નુકસાન પહોંચાડે એ પહેલાં માથાના દુખાવા સમાન આ સમસ્યાનું નિવારણ લાવવું ખૂબ જ જરૂરી બની ગયેલું છે. ધારીના પ્રવેશદ્વારમાં પ્રવેશતાની સાથે મૂંગા પશુઓ અને આખલાઓનું ધણ મુખ્ય રોડ ઉપર અડીંગો જમાવીને અકસ્માતને નોતરું આપી રહેલા છે, પરંતુ જવાબદાર સરકારી તંત્ર નરી આંખે આ હકીકતને જોવા છતાં આંખ આડા કાન કરીને સબ સલામત હોવાના દાવાઓ કરી રહેલા છે. જવાબદાર સરકારી તંત્રની ઘોર બેદરકારીનો ભોગ કોઈક રાહદારીઓ કે પછી વાહન ચાલકો બને એ પહેલાં નીતિ અને નિયમોની અમલવારી કરવામાં આવે તેવી માંગણી લોકો કરી રહેલા છે. લાઇબ્રેરી ચોક, યોગીજી ચોક, Gandhi bridge, Khodiyar market, Damani high school, ST depot વિસ્તાર કે પછી કોઈ પણ જાહેર ચોક અથવા તો જાહેર રસ્તા પરથી પસાર થવા માટે રાહદારીઓ અને વાહન ચાલકો કેવી મુશ્કેલી અનુભવી રહેલા છે એ આપ સહુ જાણતા હશો. એમાં પણ ખાસ કરીને સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ અને રત્ન કલાકારોની રજાના સમયગાળામાં નાના મોટા અકસ્માત પણ થઈ રહેલા છે. રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વેપારી મિત્રો, જાગૃત શહેરીજનો, રાહદારીઓ, વાહન ચાલકો અને મહિલાઓની સાથે જ વિદ્યાર્થીઓ આ બધા આખલાઓના ત્રાસ અને મૂંગા પશુઓના અડીંગાને જોઈ રહેલા છે, માથાનો દુખાવો અનુભવી રહેલા છે. નાના મોટા અકસ્માત સર્જાય છે એ વિશે જાણકારી પણ રાખે છે, પરંતુ એમ છતાં આ બધા આ અસુવિધા ભોગવી રહેલા છે. મૂંગા પશુઓ મુખ્ય રોડ રસ્તાઓ ખાતે આવીને ઊભા રહે અથવા તો બેસી જાય છે ત્યારે કોઈ મોટી ઘટના, કોઈ અકસ્માતની રાહ જોઈ રહેલા સરકારી તંત્ર મીઠી નીંદર છોડીને આ મડાગાંઠના ઉકેલ માટે તાત્કાલિક અસરથી પગલાં લે તે ખૂબ જ જરૂરી જણાય છે.